અમે લોકો અત્યારે સવાર સવારમાં માધવપુરના મેળાની મોજ માણવા પહોંચી ગયા અને આજે તારીખ છે 18. ચાલો તમે લોકો પણ જો, આ સવારનો નજારો છે. આ મેળામાં ભગવાન કૃષ્ણની બધી મહિમા અને આકૃતિઓ કંડારી છે અને અહીં ઘણા સેલ્ફી પોઈન્ટ પણ મૂકેલા છે. આ મેળો રામનવમીના દિવસે ચાલુ થાય છે અને સતત 5 દિવસ ચાલુ રહે છે. આ મેળામાં દેશ વિદેશના લોકો પણ આવે છે અને આ મેળો માધવપુર ઘેડ, પોરબંદર જિલ્લામાં ભરાય છે. અને અહીં રાત્રિના પણ બહુ મસ્ત આયોજન કરેલું હોય છે, તો આપ પણ અચૂક પહોંચો એકવાર આ મેળાની મુલાકાત લેવા. અહીં જો હસ્તકલાનું પણ પ્રદર્શન કરી અને લોકો વેચાણ કરી રહ્યા છે. બધા સેલ્ફી પોઈન્ટ મૂકેલા છે અહીં. અને આ બધા સ્ટોલો પણ અહીં મસ્ત આવેલા છે. અહીંયા ગીતાજીથી માંડીને ભગવાનની બધી જ વસ્તુઓ તમને મળી રહેશે. અને પ્રાઇસ પણ એટલી રિઝનેબલ છે કે કોઈ પણ આરામથી અહીં ખરીદી કરી શકે છે.
આ બધી આપણે જે ઝૂલા બનેલા આવે છે એની જ દોરીમાંથી મસ્ત મસ્ત બધા પર્સ, ઘડિયાળો, નવી નવી રીતે બધું બનાવીને આ લોકો વેચાણ કરે છે અહીં. અને અહીં અલગ અલગ દેશ વિદેશમાંથી લોકો વેચાણ કરવા માટે આવે છે. આ છે ત્રિપુરાથી આવેલા લોકો. અહીં જે બધું છે વાંસમાંથી ને એવી રીતે જ બધું બનાવવામાં આવે છે. તો બહુ મસ્ત ડિઝાઇનો બનાવી છે આ લોકોએ. આ નાગાલેન્ડથી આવેલા લોકો છે, પછી મિઝોરમ. આ બધી બેગની કેવી સરસ મસ્ત ડિઝાઇનો બનાવેલી છે. વાંસમાંથી કપ, આ બધા પર્સ અને પ્રાઇસ બી બહુ મસ્ત રિઝનેબલ છે. તો કેવી સરસ ગૂંથણી કરીને બનાવેલું છે. આ મણિપુરથી આવેલા છે. એમણે પણ જો મારી અર્પિતાને તો આ મસ્ત ઢીંગલીઓ પસંદ આવી ગઈ હતી, મમ્મી આ મને ઢીંગલી અપાવો. એટલી મોટી છે તો પણ એને આવી ઢીંગલી મમ્મા મને ડેકોરેશનમાં રાખવા માટે લેવી છે.
અને આ ફર્નિચર પણ મને તો બહુ પસંદ આવ્યું. એટલું મસ્ત વાંસમાંથી બનાવેલું છે. અગર બાલ્કનીમાં રાખીએ તો એટલું મસ્ત લાગે. અને આ ભાઈએ મસ્ત નાની નાની ખાટલીઓ, નાના નાના ટેબલો એ બધું દોરી અને લાકડાના ઓલાથી મસ્ત બનાવેલું છે. અહીં જો નારિયેળીના સોલમાંથી મસ્ત માળા અને પક્ષીઓના ઘર ને ઘણું બધું મસ્ત મસ્ત બનાવેલું છે. ગણપતિ બાપા અને એમનું ફિનિશિંગ પણ જો કેટલું મસ્ત છે. અને આ બાપા અહીં સાલો પહેલાંના જે સાંકડા આવતા એનાથી બનાવે છે. જે તમે લાઈવ જોવો છો અત્યારે, કેટલું મસ્ત ફિનિશિંગ આવે છે. આ બા આવડી મોટી ઉંમરે પણ પોતાની હાથે જ તોરણ બનાવી રહ્યા છે અહીંયા. અને જો એમની ડિઝાઇન તો. ને આ છે સેલ્ફી પોઈન્ટ અને વૈશાલીબેન પણ અહીંયા સેલ્ફી લેવા ઊભી ગયા. હવે અર્પિતાબેન પણ ઊભી ગયા છે.
આવી રીતે મેળાનું મસ્ત આયોજન છે, તો આપ પણ જરૂર પધારજો માધવરાયજીના મેળામાં. સકડોળ એ પણ બહુ મસ્ત અલગ અલગ રાઈડો આવી છે અહીંયા. બાળકો પણ જોઈને મસ્ત ખુશ થઈ જાય એમ છે. રાત્રિના ટાઈમે અહીંયા બહુ જ મજા આવે છે. આ મેળાને લોકો વર્ષ આખું વર્ષથી આતુરતાથી રાહ જોતા હોય છે.